એ રણુજાના રાજા હે અજમલજીના બેટા, હે વીરમદેના વીરા રાણી નેતલના ભરથાર, મારો helo સાંભળો જી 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 જય જી જય જી. helo helo મારું સાંભળો ને રણુજાના રાય વાલા રણુજાના રાય. helo મારો સાંભળો ને રણુજાના રાજા અજમલજીના બેટા, વીરમદેના વીરા રાણી નેતલના ભરથાર, મારો helo સાંભળો જી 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 જય જી જય જી. આ વાણીઓને વાણિયાણું જાત્રાએ જાય વાલા જાત્રાએ જાય. આ વાણીઓને વાણિયા વાણીઓને વાણિયા આ વાણીઓને વાણિયાણું જાત્રાએ જાય વાલા જાત્રાએ જાય. માલ દેખીને ચોર વાહે વાહે મારો helo સાંભળો જી જી જય જી જી જી. helo એ helo મારો સાંભળો, એ સાંભળો, એ સાંભળો. આ ઊંચા ઊંચા ડુંગરા, આ ઊંચા ઊંચા ડુંગરા ને વશમાં છે દોડ વાલા વશમાં છે દોડ. ઊંચા ઊંચા ડુંગરા, ઊંચા ઊંચા ડુંગરા, આ ઊંચા ઊંચા ડુંગરા ને વશમાં છે દોડ વાલા વશમાં છે દોડ. મારી નાખ્યો વાણીઓ ને માલ લઈ જા ચોર, મારો helo સાંભળો જી જી જય જી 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 જી. આય રણુજાવાળા, આય રણુજાવાળા, એ આયુ ભી ભી અબળા, આયુ ભી ભી અબળા, આયુ ભી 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 આયુ ભી ભી અબળા ને કરે છે પોકાર વાલા, કરે છે પોકાર. સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ મારો helo સાંભળો દી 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 જય દી દી જય દી દી દી. એ દી આ લીલુડો તે ઘોડલો, હે લીલુડો તે ઘોડલો. ભાઈ ભાઈ ઓહો ભાગ ભાગ ચોર તું કેટલે કે જાશ, હે રામા ધણી, હે રામા રામા રામા, હે રામા, હે રામા ધણી. ઓહો ભાગ ભાગ ચોર તું કેટલે કે જા, હે વાણિયાનો માલ તું હે કેટલા દાડા ખાસ મારો helo, હે મારો helo, મારો helo સુણ જાઓ રણો જાના રણો જાના રણો જાના રાય. ઓ helo મારો helo મારો helo મારો helo મારો helo એ helo મારો સુણ જા, એ helo મારો સુણ જાઓ રણો જાના રાજા હે રાજા. હે હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો helo, હે મારો helo, અરે મારો helo સુણ જા રણો જાના રણો જાના રણો જાના જાય રાય રાય જાય રાય રાય.
એમાં આયના બાબા એક રાજસ્થાનમાં રામસાગરના રણકારે આજે helo ગવાતો, અને આયના બાબા એક ત્યાં જઈને સાંભળી જા, જાત્રા ગયા છે ને ત્યાં, કે helo બહુ સારા રાગમાં ગવાય. મને એમ થઈ ગયું કે આમાં હું એક કડી ગાઈ નાખું, ત્યારે આયના બાબા અહીંયા એક કડી ગાય કઈ રીતે? એ હા હે આરે કાયા નો આરે કાયા હે આરે કાયા નો યાહી દોરસિયો આરે કાયા નો હે આરે કાયા નો યાહી દોરસિયો ડગમગ ચોલા ખાય માયલા ચેત હાલો હે હે ચેતીન ચાલશો તો પાર લંગી જાશો, ચેતી ચાલશો હે ચેતીન ચાલશો તો પાર લંગી જાશો, યા ભવસાગરની માયા માયા. ઓ આંખે કરું આંધળો હે રામા હે રામા ધણી હે રામા હે રામા ધણી. ઓહો આંખે કરું આંધળો ને ડીલે કાઢું કો, હે દુનિયા જાણે આ તો રામા પીરનો ચોર. મારો helo એ મારો helo મારો helo સુનો જાઓ રણો જાના રણો જાના રણો જાના રાય. હે દીવા બળે પીરના દીવા બળે, હે દીવા બળે પીરના દીવા બળે, મારા રણો જાના હે આ સોનાની વાટકીએ રણો જામા દીવા બળે. હે મારા રામદેવ બા સોનાની.
વાટકીએ રણુજામાં દીવા બળે. હે દીવા બળે પીરના દીવા બળે, હે દીવા બળે પીરના દીવા બળે, મારા રણુજાના રા એ સોનાની વાટકીએ રણુજામાં દીવા બળે. હે મારા રામદેવ પીર સોનાની વાટકીએ Devaliya માં દીવા બળે. જય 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 બાબેરી, જય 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 બાબેરી, જય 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 બાબેરી. ઓહો ગાય દલ વાણીઓ, ઓહો ગાય દલ વાણીઓ ને ભલી રાખી ટેક. ઓ ગાય દલ ગાય દલ ગાય દલ, એ ગાય દલ વાણીઓ ને ભલી રાખી ટેક. રણુજા શર્મા વાણે પહેરેલી જો ભેખ, મારો helo એ મારો helo, અરે મારો helo સુણતા રણુજાના. ઓ ગાય દલવાણીઓ ને ભલી રાખી ટેક, રણુજા શર્મા વાણીએ પહેરી લીધો ભેખ, મારો helo એ મારો helo એ મારો helo સુણ જાઓ રણુજાના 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 રાય.